જે પ્રકારે પોલીસે જંગલ ખાતાએ જે પ્રકારે આપણા લોકો પર હુમલો કર્યો સત્તાવીસ જેટલા ટીયર ટીએરકે છોડવામાં આવ્યા લાઠીચાર્જ કર્યો પચાસ રાઉન્ડ થી પણ વધારે ફાયરિંગ કર્યું અને આપણા લોકોએ પછી સ્વ બજાર માંથી આપણા લોકો કર્યો ત્યારે આવનારા દિવસોમાં મંચ પરથી પણ કહેવા માંગુ છું અહીંયા જેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો એ તમામ પીઆઈપીએસઆઈ કોન્સ્ટેબલ હોમગાર્ડ વિનંતી કરું છું આદિવાસી સમાજ સંવાદ અને સંવિધાનમાં માનનારો છે એટલે તમે તમારા આઈપીએસ અધિકારી ના કેવા પ્રમાણે અમારા સમાજ ને હેરાન પરેશાન નહીં કરતા નહીં તો આવનારા દિવસોમાં અહીંયા પણ અમે પાટા કરીશું અને જરૂર પડશે આવનારા દિવસોમાં ગાંધીનગર તરફ પણ પ્રસ્થાન થશે અને ગાંધીનગરમાં જો આદિવાસીઓના ખોટા જાતિ પ્રમાણપત્ર ને લઈને જે લોકો નોકરીઓ પર છે

બે દિવસ પહેલાની ની તમને એક તાજો દાખલો આપી દેમ અમદાવાદ ની કોર્ટમાં એક આદિજાતિ પતિ એ પોતાના પત્ની સાથે છૂટાછેડા માટેની ફરિયાદ કરી હતી અને અમદાવાદ ની કોર્ટેલ ત્રણસો પચીસ અંતર્ગત અમે છૂટો છેડો ના આપી શકીએ તમે હિન્દુ મેરેજ એક્ટ આવતા નથી એ આપણી સંવિધાન ની તાકાત છે ત્યારે આપણે જાગવું પડશે બંધારણ નો ઓગણીસો છપ્પન નો સુધારો વારસાઈ ધારો આપણને લાગુ પડતો નથી આપણને ઓગણીસો છપ્પન નો જે આપણો દત્ત પ્રથા નો ધારો છે ભરોળ પોષણ નો ધારો છે છૂટાછેડા ધારો છે એ પણ બંધારણના આર્ટિકલ ત્રણસો છાસઠ ના પચીસ પેટા કલમ મુજબ આપણને લાગુ પડતો નથી એ બધું આપણે જાણવું પડશે અને આપણા સમાજને જાગૃત કરવા પડશે સાથીઓ બે હાજર સત્તાવીસ માં જાતિગત જનગણના આવવાની છે અને એમાં આપણી જે ધર્મ ની કલમ હશે એ આ લોકો લાવવા માંગતા નથી ત્યારે આ મંચ પરથી તમને બધાને કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જે પ્રકારે ઝારખંડ ની સરકારે હેમંત સોરેનજી ની સરકારે ઝારખંડ રાજ્યમાં સરના ધર્મો કોડ લાગુ પાડ્યો છે એ જ પ્રકારે ગુજરાતમાં પણ આદિવાસી ધર્મો કોડ લાગુ થાય આપણી કોલમ આવે એના માટે આપણે લડવું પડશે આદિવાસીઓ માટે અલગ ધર્મોડ ની માંગ આ મંચ પરથી પણ કરીએ છીએ અને આવનારા દિવસો માં તમામ અહિયાં ઉપસ્થિત આગેવાનો વિનંતી કરું છું તમારી આગેવાની બજેટ મોટા કાર્યક્રમ નો ગાંધીનગર આહવાન કરો ગુજરાતના ના ચૌદ ચૌદ જિલ્લા માંથી આદિવાસીઓ ને ભેગા કરવાની જિમ્મેદારી અમે લઈએ છીએ આદિવાસીઓ અલગ ધર્મ ધર્મોડ હોવો જોઈએ આદિવાસીઓ નહીં તો આપણને ડી લિસ્ટિંગ માં ખપાવીને આપણને મળતા અનામત ના લાભો પૂરા થઈ જવાના છે આજે તમે જોઈ લો જે લોકો વોર્ડ સેવા પસંદગી મંડળની આજે ચાલીસ ટકા કટઅફ નો રેશિયો લાવ્યા છે આ લોકો ત્રણસો પાંત્રીસ નો ઉલ્લંઘન કરીને આદિવાસી વિદ્યાર્થી હોય કે એસી વિદ્યાર્થી હોય એ ઉમેદવારે ફરજીયાત ચાલીસ ટકા લઘુત્તમ માર્ક લાવશે તો જ પસંદગી પામશે એવી પરિપત્ર બહાર પાડ્યો છે

ત્યારે હું તમને વિનંતી કરવા આવ્યો છું તમારો સ્વમાન જગાડવા આવ્યો છું આજે આદિવાસીની વાત ચિંતન શિબિર છે આજે આજે જે પણ લોકો પોતાનો સમય આપીને અહીંયા આવ્યા છે એમને હું નમન કરું છું વંદન કરું છું પણ આપણી બધાની જવાબદારી છે અહીંયા માત્ર ભાષણબાજી કરીને નીકળી નથી જવાનું આપણે આ મંચ પરથી સંકલ્પ લેવાના છે કે આજે આપણો સમાજ ખોટા જાતિના પ્રમાણપત્રનો સામનો કરી રહ્યો છે આ ચાલીસ ટકા કટપનો સામનો કરી રહ્યો છે આજે જે શિક્ષણ મળે છે એ શિક્ષણ પણ આપણા બાળકોને યોગ્ય મળતું નથી અને બાળકો થોડા ઘણા ભણી ગ્રેજ્યુએશન થાય એને રોજગારી નથી મળતી નોકરી નથી મળતી એ તમામ પ્રકારની સમસ્યાઓ જે આ વ્યવસ્થાએ પેદા કરી છે ત્યારે આ સરકાર સામે પણ આપણે ઉતરવું પડશે આઝાદીના અઠોતેર વર્ષ થઈ ગયા આજે ગણતંત્ર દિવસ છે બંધારણે તો એવું કીધું છે અમે ભારતના લોકો આ ભારત દેશને સ્વતંત્રતા સમાનતા અને બંધુતા પ્રદાન કરીએ છે ધર્મ નિષ્પક્ષ રાજ્ય જાહેર કરીએ છે લોકશાહી રાજ્ય જાહેર કરીએ છે પણ આજ દિન સુધી આદિવાસીઓના કાયદાનો અમલ થયો નથી આજે પણ આદિવાસીઓના એટલા શોષણ થાય છે ઉત્પીડન થાય છે આદિવાસી સાથે અન્યાય થાય છે ત્યારે આપણે બધાએ જાગવું પડશે આજે કોઈ પણ કાયદો બને

કે કોઈ પણ સંગઠનો હશે એ ભૂલીને છેલ્લી લડાઈ માટે તૈયાર થઈ જવું પડશે નહીં તો આવનારી પેઢીઓ માટે આપણે કંઈ બચાવી નથી શકવાના આજે જળ જંગલ જમીન પરના અધિકારોના પ્રાવદાન હોવા છતાં આજે જંગલ ખાતું આપણા લોકોને હેરાન કરી રહ્યું છે આજે પોલીસ ખાતું આપણા લોકોને હેરાન કરી રહ્યું છે સત્તામાં બેઠેલા લોકો આપણી જમીનનું સંપાદન કરી રહ્યા છે ત્યારે આપણે બધાએ જાગું પડશે જવું પડશે વાત કહેવા માટે આજે અહીંયા આવ્યો છું આદિવાસી એ આદિ પોતે સ્વતંત્ર જીવન જીવવાનો છે સ્વાયત્ત સ્વાવલંબન અને પ્રકૃતિ સાથે રહેતા શીખ્યો છે પ્રકૃતિના મૂલ્યનું જતન કરતા શીખ્યો છે પ્રકૃતિને ને પૂજનારો આદિવાસી સમાજ છે પણ આજે આદિવાસી સમાજ જે ઈચ્છે તે શિક્ષણ નથી આજે આપણે શું પહેરવા માંગીએ છીએ એ પણ કોર્પોરેટ લોકો નક્કી કરે છે આપણે કઈ ગાડીમાં ફરવાનું છે એ પણ બીજા લોકો નક્કી કરે છે આપણે શું ખાવું છે એ પણ બીજા લોકો નક્કી કરે છે આપણે શું કરવું છે એ પણ બીજા લોકો નક્કી કરે છે ત્યારે આપણે ફરી મૂળ સંસ્કૃતિ મૂળ પરંપરા અને જે આપણી અસ્મિતા છે એને જાળવી રાખવા માટે આપણી બોલી ભાષાને જાળવી રાખવા માટે આપણા પહેરવેશને જાળવી રાખવા માટે આપણે બધાય ફરી આપણા સમાજમાં જાગૃતતા લાવવી પડશે એ જ વાત સાથે વધારે વિશેષ હું વાત નહીં કરું એક સમાજના ધારાસભ્ય તરીકે સૌ તમને અપીલ અને વિનંતી કરું છું આજે આપણે અહીંથી આપણા સંકલ્પો લઈને જવું પડશે આ મંચ પરથી જે પણ લોકોએ પોતાના વક્તવ્ય આપ્યા છે પોતાના ઉપદેશો આપ્યા છે એને વધારે ને વધારે આપણા સમાજમાં કઈ રીતના પહોંચાડી શકાય એ એ એ એ ચાહે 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 વન અધિકાર અધિનિયમ ની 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 વાત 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 હોય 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 ડબલ જમીન ના કાનૂન જળ જંગલ જમીન પર ના આદિવાસીઓ ના પ્રાવધાન ની વાત હોય રૂડી પરંપરાગત અંતર્ગત આદિવાસીઓને મળેલા અધિકારો ની વાત હોય ગામ સભા મળેલા પાવરો ની વાત હોય આપણા મુખીઓ આપણા પૂજારાઓ આપણા સર આયોજન કરતા તમામ આયોજક મિત્રોનો અહીંયા ઉપસ્થિત થયેલા નામી અનામી તમામ સંગઠનના પદાધિકારીઓનો તમામ સરપંચો મુખીઓ પટેલો અને વડીલો મારી માતા તુલ્ય માતાઓ બહેનો યુવાનો બધાનો જ હું ખુબ ખૂબ આભાર માની વિનમુ છું બધાનો ખુબ ખૂબ આભાર જોહાર જય આદિવાસી જય બિલ પ્રદેશ